છેલ્લા કેટલાક દિવસથી હાથ તાળી આપી ગયેલ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી. ડભોઇ શહેર અને તાલુકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ છે. ડભોઈ શહેરમાં પવન સાથે વરસાદ વરસતા કેટલાક સમયથી લોકો બફારાથી પરેશાન હતા, જ્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ડભોઈ શહેરના સિનોર ચોકડી, મહુડી ભાગોળ, વિમલ સોસાયટી, અંબિકા સોસાયટી, દયારામ નગર જેવા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ડભોઈ તાલુકાના તરસાણા, મોતીપુરા, મગનપુરા, ચલવાડા, ધરમપુરી, શંકરપુરા, મંડાળા જેવા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. રોડ રસ્તા પાણી પાણી થયા અને વરસતા વરસાદની ખેડૂતના પાકોને જીવતદાન મળ્યું છે.
મેં કરજણ કામ પર તમારી શાખા.